નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, લઈને આવ્યો છું આજનો હકીકતનો વિડીયો અને સચ્ચાઈનો વિડીયો કે જેની અંદર આપણે સાચી જ વાત કરવાની છે અને સાચી માહિતી જ આપવાની છે. તો કોઈ પણ એમ ના થવું જોઈએ કે આ ભાઈ લવારા કરે છે, ખોટો બકવાસ કરે છે. પણ ભાઈ એકદમનો તમે પહેલાં પૂરેપૂરા વિડીયો જુઓ, સાંભળો, સમજો અને હું શું કહેવા માગું છું તમે આખું બધું સમજો. જે વિડીયાની અંદર બતાવું છું તમને વિડીયો, કોઈ પણ વિડીયો મારી જોડે આવે છે તો એ વિડીયો દ્વારા હું વાત કરું છું અને વાતમાં શું સચ્ચાઈ છે એ જાણવાની કોશિશ કરો. અગાઉના વિડીયોમાં મેં વાત કરી હતી તો એમાં અમુક ઘણા બધા ભક્તો, અંધભક્તો, હું એ ભાઈ અંધભક્ત જ છું, મોદી ભક્ત જ છું, પણ જ્યાં સચ્ચાઈની વાત હશે ત્યાં હું ચૂપ ના રહું અને સચ્ચાઈની વાત હશે તો આપની સમક્ષ હું રજૂઆત કરીશ. હા, આપણે એક સ્વતંત્ર નાગરિક છીએ અને આપણે આપણી વાત રાખવાનો હક છે અને આપણે આપણી વાત કરવાનો પણ હક છે ભાઈ. તો અમુક તો વિડીયો બનાવે ને અમુક કોમેન્ટો કરશે, ડોબા વિડીયો બનાવતા ના આવડતું હોય ને બોલતા ના આવડતું હોય તો હું હાલી નીકળ્યો હે. એટલે અંધભક્તો એવી વાત નથી ભાઈ, પણ જે સચ્ચાઈ છે, હું ગોદી મીડિયાની વાત કરું છું. આમાં કોઈ મોદી સાહેબને કે કોઈ પણને હું વચ્ચે નથી લાવતો, બરાબર? પણ જે ગોદી મીડિયા તમે અત્યારે જુઓ જ કેટલું બધું હલકી હલકી બધી ખબર આપણને આપણા સુધી મોકલાવે છે. વાત આટલી હોય અને મોટી વાત બનાવીને આપણી સમક્ષ રજૂ કરે છે અને આપણને રાજી કરે છે. એટલે હું એના વિશે વાત કરું છું. બાકી જે સચ્ચાઈ છે ને જ્યાં સાચું કાર્ય બન્યું છે ને એ તો મોદી આ ગોદી મીડિયા બતાવતી જ નથી, દેખાડતી જ નથી ભાઈ. આજે સત્યાવીસ લોકો મૃત્યુ પામ્યા, એની અંદર બે મુસલમાનો હતા, બે મુસલમાનો મૃત્યુ પામ્યા હતા. તો ગોદી મીડિયાએ આજ સુધી બતાવ્યું ખરી? આ તો તમારા ને મારા જેવા કોઈ વ્યક્તિએ વિડીયો બનાવ્યો હશે ને, વિડીયો ઉતાર્યો હશે, શૂટ કર્યું હશે ને, પછી એમને આડાઅવળા ગ્રુપની અંદર મોકલ્યા છે ને એ રીતે વાયરલ થતા થતા આપણા સુધી આવે છે. બાકી ગોદી મીડિયાની તાકાત નથી જે સાચું છે એ બતાવવાની. એટલે ભાઈ પહેલાં વિડીયો પૂરેપૂરો જુઓ, વિડીયોની અંદર શું સચ્ચાઈ છે, શું હકીકત છે એ જાણવાની કોશિશ કરો, બરાબર? તો મિત્રો આજે પણ બે ત્રણ વિડીયા મારી સમક્ષ એવા આવ્યા છે કે જે હું તમને બતાવીશ, એના ઉપરથી આપણને એ તો પાકી ખબર પડશે કે આ કોને કરાયું અને કોણ છે ગદ્દાર. મેં અગાઉના વિડીયોની અંદર કીધું હતું કે ગદ્દારો આપણા દેશમાં જ છે, આતંકવાદીઓ આપણા દેશમાં જ છે. અને આજે ભાઈનો વિડીયો તમને જો બતાવું એટલે તમને ખબર પડી છે કે આ ભાઈની વાત સાચી છે, ગદ્દારો કોણ છે. અને એ ભાઈએ જાહેર પણ કર્યું છે કે અહીંયા ગદ્દારો અહીંયા છે, અહીંયાથી પકડો અને અહીંયા સાચી જે જે અમને શિક્ષા આપવાની હોય ને એ અહીંયા શિક્ષા આપવાની છે, એ ભાઈએ બતાવ્યું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. પણ એની પહેલાં બે વિડીયો બીજા છે, એના ઉપર આપણે થોડીક નજર નાખીએ અને એના વિશે થોડી ચર્ચા કરી અને પછી લાસ્ટમાં તમને બતાવું કે કોણ ગદ્દાર છે, બરોબર?
બાકી આ ગોદી મીડિયા વાદે ચડવાનું નહીં મિત્રો. ગોદી મીડિયા તો રવાડે ચડાવશે અને ભારત પાકિસ્તાનનું યુદ્ધ કરાવીને જ રહેશે. હા, સરકારને કોઈ એટલું બધું નથી, આગળ પાકિસ્તાનવાળાને એટલું બધું કોઈ નથી અને વચ્ચે મીડિયા લઈ ચડી છે. એ તો તમે જુઓ જ છો, અવારનવાર વિડીયો કેટલા આવતા જ હોય છે રોજના ન્યૂઝની અંદર. અને એ પણ મોઢામાં ગળામાં જેટલો હા હોય ને એટલો તાડુકી તાડુકીને. તો મિત્રો, શરૂઆત કરીએ આ એક વિડીયોથી. અને મિત્રો, હજુ એક બીજી વાત બાકી રહી જાય છે, મારે કહેવી જ છે કે ભાઈ આ જે આલતુ ફાલતુ લોકો જે લુખા તત્વો વચ્ચે લઈ ચડ્યા છે ને પાકિસ્તાનના અને આપણા છે ઘણા બધા, પણ ક્યારે ગોદી મીડિયાની વાતો સાંભળીને તમે જુઓ, અત્યારે ખાલી આપણે દેશવાળાએ એમ જ કીધું છે કે પાણી બંધ કરાવશું. એટલે આ ભાઈ આ પાકિસ્તાનથી એક ભાઈએ વિડીયો બનાવીને મોકલ્યો છે, એ વિડીયો પહેલાં તમે જુઓ ખાલી.
अरे यार, इंडिया वालों ने कहीं पानी बंद तो नहीं कर दिया? पानी बंद तो नहीं कर दिया कहीं? पानी तो आ रहा है, पानी तो आ रहा है। मुझे लग रहा है इंडिया वालों ने ना अपनी तरफ का वाल बंद कर दिया, हमारी तरफ का वाल बंद करना था, अपनी तरफ का कर दिया बेचारों ने वाल बंद।
જોયું ને મિત્રો આ દાઢીનો વિડીયો? ઓયાને તો મજાક સમજી લીધી છે કો, પણ ખરેખર જો એ કાર્ય કરીને બતાવ્યું ને તો જે ચકલીમ પડ્યું ને એની જગ્યાએ જે આગળ તમારે પડે છે ને એ બંધ થઈ જાય. એટલે સમજી જો ટૂંકમાં, તમે ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છો. અને આતંકવાદીઓનો આ તો મિશન જ હતું કે હિન્દુ મુસલમાન વચ્ચે અને ભારત પાકિસ્તાન વચ્ચે વિવાદ સર્જાય, જાતિવાદ દેશવાદ ઊભો થાય. પણ મિત્રો, આવી અફવાઓમાં આવવું નહીં. આવા લુખા તત્વો તો હાલ્યા નીકળી છે, એને અહીંયાની વાદે ચડાય નહીં. કારણ કે જો યુદ્ધ થાય ને તો યુદ્ધ જે થયા છે અહીંયા જઈને પૂછો ખાલી. અગાઉ એક એકાદ વર્ષ પહેલાં હજુ સુધી લગભગ શાંતિ તો થઈ નથી. આ રૂસ અને યુક્રેન વચ્ચે યુદ્ધ થયા હતા, કેટલા નિર્દોષ લોકોને મરવું પડે છે યુદ્ધ થાય તારે. અને ગમે એ દુશ્મન દેશ હોય કે આપણો દેશ હોય, જ્યારે યુદ્ધ થાય એટલે પછી પરિણામ નાનું રહેતું નથી. કેટલી હદ વટાવી જાય છે ને દેશ અત્યારે એકવીસમી સદીમાં છે અને લગભગ હોળથી હોળમી સદીમાં પાછો ધકેલાઈ જાય, એ ખબર પડે કોઈને? હે, યુદ્ધ થાય એટલે કેટલું કેટલું નુકસાન આવે, પછી ભોગવવાનું તો આપણે જ છે, ગરીબોને જ ભોગવવાનું થાય છે. કોઈ ગમે એટલું દેશમાં નુકસાન આવશે તો એ કોઈ સમજે છે? આર્થિક સ્થિતિ ઉપર દેશ કેટલો નબળો પડી જાય છે એ તમને કોઈને ખબર છે યુદ્ધ થાય તો? અને જ્યારે દેશ નબળો પડે ને તો આજુબાજુના દેશો આપણા ભારત દેશ ઉપર હાવી થઈ જાય છે. અત્યારે શિક્ષણ આગળ વધી રહ્યું છે, રોજગાર આગળ વધી રહ્યો છે ને એ બધું લગભગ તમે બસોથી ત્રણસો વર્ષ પાછળ ધકેલી જઈએ, આ આખો દેશ પાછળ ધકેલાઈ જાય, કોઈ પણ દેશ હોય.
તો બને ત્યાં ત્યાં સુધી તો ઠારવાની કોશિશ કરાય, ઓલવવાની કોશિશ કરાય. આ ગોદી મીડિયા તો બસ હળગાવાનું જ ચાલુ, હળગાવાનું જ ચાલુ. એક એક મહિનો પહેલના વિડીયો હોય, એક એક વર્ષના પહેલના વિડીયો હોય, એના એ વિડીયો એમાં એડિટ કરીને ફેરવી ફેરવીને બતાવશે, આ વ્યક્તિએ આવું બોલ્યો, આ વ્યક્તિએ આવું બોલ્યો. ઓબાડિયા આઘા કરવાનું જ ચાલુ, પણ સમજવાની કોઈ કોશિશ કરતું નથી. અત્યારે અંધભક્તો હવે મને શું કહે છે, તું પાકિસ્તાનનું તોણેરો, તું મુસ્લિમોનું તોણેરો, એવું નથી. હું સચ્ચાઈની વાત કરું. યુદ્ધ કરે એને પૂછી આવો, હું મામૂલી ખાલી ગરમ ઘરા ગરમ ઝઘડા થાય તો એફઆઈઆર થાય તો કેટલું હેરાન થવું પડે છે, એના ઉપરથી સમજી જો કે દેશ દેશ વચ્ચે યુદ્ધ થાય ને તો દેશ કેટલો પાછળ ધકેલાઈ જાય એ ચા ખબર છે. અને વસૂલાત આપણા ગરીબ જોડે જ થાય. પછી અત્યારે ઓછી ગરીબી ભોગવી રહ્યા છો, અત્યારે કેટલી આ આ મોંઘવારી અત્યારે ઓછી ભોગવી રહ્યા છો કે યુદ્ધ કરાવવા છે. આ ગોદી મીડિયાને કહેવા માગું છું, તમારે તો ખાલી ટીઆરપી વધારવાની, ખોટે ખોટા ન્યૂઝ બતાવી બતાવીને. હવે મિત્રો આ બીજો એક વિડીયો તમને બતાવું.
चुनाव के टाइम पे ऐसा क्यों होता है? अब बिहार में और इलेक्शन आ रहे हैं तो ऐसा क्यों हो रहा है? पहले पुलवामा भी ऐसे ही हुआ था, उसी टाइम पे हुआ था। ये सब मोदी जी की चाल है और शर्म आनी चाहिए मोदी जी को। मैं तो
सऊदी से आ गए, सऊदी छोड़ करके आ गए, डिनर छोड़।
हाँ, तो चुनाव के लिए आए ना, बिहार में आए ना, वहाँ पे मंच पे वो बोल रहे हैं और ये कर रहे हैं, कश्मीर क्यों नहीं गई अगर इतना दुख था तो उनको?
હવે મિત્રો આ પબ્લિક શું કહેવા માગે છે કે મોદી સાહેબને એટલું બધું દુઃખ હતું તો કાશ્મીર સુધી કેમ લોબા ના થયા? અને જે જગ્યાએ ચૂંટણી ચાલુ હતી બિહારની અંદર, તો ચૂંટણી સમયે તમને એ બધું ભાષણ કેમ કરવું પડ્યું? બિહારની અંદર ચૂંટણી ચાલુ, ત્યાં આગળ તમે સભાની અંદર બધું બયાન કર્યું, તો આ જે હુમલો થયો એના વિશે જ બયાન આપ્યું, એટલે ત્યાંની પબ્લિકને વોટ વાળવાની કોશિશ કરી. પણ સાચા એવા એમને હમદર્દી હોય તો એમને એકવાર કાશ્મીરની મુલાકાતે જવું પડે, અથવા તો ભારતની અંદર જ્યાં ચૂંટણી ના હોય એવી જગ્યાએ સભા કરીને આ બધી જે આ શ્રદ્ધાંજલિ પાઠવવી હોય એ પાઠવવી પડે. હા, અમિત સાહેબને ફોન કરી દીધો કે તમે જઈ આવો, હુમલો થયો આગળ થયો છે તે એ જગ્યા ઉપર તમે જઈ આવો. પણ હું એવું નથી કહેવા માગતો, હું મોદી સાહેબનો જ ભગત છું, પણ જે પબ્લિક કહી રહી છે એ સવાલોના જવાબ આપો. અને મિત્રો એ બેનની વાત પણ સાચી જ છે કે જ્યારે જ્યારે ચૂંટણીનો સમય નજીક આવવાનો હોય ત્યારે જ આવો એક આતંકવાદી હુમલો દેશમાં થાય થાય ને થાય.
તમે જુઓ, પુલવામા હુમલો થયો હતો એ ટાઈમે પણ ચૂંટણી, એના પછી ચૂંટણીની તૈયારીઓ અગાઉ ચાલુ હતી અને એ જે હુમલો થયો એની પછી ચૂંટણી હતી. ઉરી હુમલો થયો, પઠાણકોટ હુમલો થયો, જ્યારે જ્યારે હુમલો થયો એટલે ચૂંટણીનો સમય નજીક જ હોય અને આવો એક હુમલો કરાવી અને અંદર રાજકારણ નાખી અને રાજનીતિ કરવાની, નિર્દોષ લોકોના ભોગ ઉપર, નિર્દોષ લોકોના ભોગ લેવાના. હવે તમે આગળનો આ વિડીયો જુઓ મિત્રો.
पाकिस्तान पानी नहीं मिलेगा।
જોયું મિત્રો, ન્યૂઝવાળા મીડિયા, આ મીડિયાવાળાનો વિડીયો છે. એક બાજુ પાકિસ્તાનવાળા મજાક સમજીને બેઠા છે પાણીની બાબતમાં અને એક બાજુ ભારતવાળા ચાળા કરી રહ્યા છે અને આ આમને સામને આવી રીતે થતું રહેશે ને પછી યુદ્ધ થશે. તો આ જે ચાળા કરી રહ્યા એમને પણ કહેવા માગું છું કે યુદ્ધ થશે ને પછી પરિસ્થિતિ શું સર્જાશે ને એ હજુ તમને ચો ખબર છે. હું તો બંને બાજુ કહેવા માગું છું કે એકબીજા મજાક કરવાનું રહેવા દો, ચાળા કરવાનું પણ રહેવા દો. અત્યારે દેશની અંદર શું પરિસ્થિતિ ચાલી રહી છે એ તમને હજુ ચા ખબર છે. હવે મિત્રો આપણે કે જે ગદ્દારો ક્યાં છુપાયેલા છે અને કોણ ગદ્દાર છે એ આ ભાઈના વિડીયો ઉપરથી આપણને જાણવા મળશે. તો એકવાર તમે આખે આખો આ ભાઈનો વિડીયો સાંભળજો.
હું આજથી બે અઢી વર્ષ પહેલાં કાશ્મીર ગયો હતો. લાઈફમાં પહેલી વાર ગયો હતો અને પહેલગામમાં જ રોકાયો હતો. ત્યારે જગ્યા જેટલી સુંદર મને લાગી ને ત્યાંના અનુભવો એટલા જ મને સ્કેરી લાગ્યા. એરપોર્ટથી નીકળીને અમે જ્યારે કેબમાં બેઠા ને તો કેબના ડ્રાઈવરે અમને એવું પૂછ્યું કે આપ કહાં સે આયે હો? અમે બહુ હોંશે હોંશે કીધું કે અમે અમદાવાદ ગુજરાત સે આયે. તો એને એવો જવાબ આપ્યો કે અચ્છા, આપ ઇન્ડિયા સે આયે હો, કેસા લગા આપકો હમારા કાશ્મીર? મને થયું કે આ અભણ માણસ લાગે છે. હોટલમાં ચેક ઇન કરીને પછી સાંજે ત્યાં બેટ બોલ પડ્યા હતા તો હું રમતો હતો ને લોકલ બે ત્રણ છોકરાઓ જોડાયા. મેં એક શોટ માર્યો તો આપણે અહીંયા કેવું કહે કે અરે ધોની, કોહલી, એ લોકોએ મને એવું કીધું કે અરે રિઝવાનભાઈ ક્યાં શોટ મારે રિઝવાનભાઈ. નેક્સ્ટ ડે જ્યારે અમે ખચ્ચર ઉપર આવા કોઈ પોઈન્ટ પર જઈ રહ્યા હતા ત્યારે ત્યાંની લોકલ પોલીસ એક જગ્યાએ તાપણું કરી રહી હતી અને પોતાની ગન્સ ડ્રાય કરી રહી હતી. તો મને ક્યુરિયોસિટી થઈ તો મેં પૂછ્યું, મેં કીધું કે આવી રીતે બંદૂકને આમ આગ સામે લઈ જાઓ તો કંઈ થાય નહીં? તો એમને બહુ પ્રાઉડલી કીધું કે આ મેડ ઇન પાકિસ્તાન બંદૂક છે અને જમીનમાં દાટો, પાણીમાં દાટો, દસ વર્ષ પછી પણ કાઢો ને તો આ એવી ને એવી જ ચાલે. કે ત્યાંથી અમુક લોકો ઘૂસણખોરી કરીને આવતા હોય છે ત્યારે અમને મળે છે અને અમે આ જ વાપરીએ છીએ, અમને ઇન્ડિયન ગન્સ જરા પણ ગમતી નથી. એ લોકોનો પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ જુઓ ને તો તમને નવાઈ લાગે. They hate Modi government અને મને વાંધો નથી, તમે કોઈ પણ ગવર્મેન્ટને હેટ કરી શકો છો, પણ એ લોકો ઇન્ડિયન આર્મીને પણ હેટ કરે છે. કોઈ પણ આર્મીના માણસને તમે પૂછજો કે ત્યાં રહેવું કેટલું ડિફિકલ્ટ છે.
હું એવું નથી કહેતો કે ત્યાંના બધા જ લોકલ્સ ગુનેગાર છે, પણ તમે મને કહો, આ હુમલામાં આટલી મોટી ગન્સ એ ખચ્ચર પર જ્યાં જવાય છે ત્યાં કેરી કરવી, કોઈ ઘરમાં રહ્યા હશે ત્યાં સંતાડવી, ક્યાંક જમ્યા હશે, એ બધું લોકલના સપોર્ટ સિવાય શક્ય છે નથી. અને હવે ઘરમાં ઘૂસીને મારવાથી નહીં થાય, હવે એમની ઇકોનોમી પર લાટ મારવી પડશે, કેમ કે જ્યારે ભૂખ્યું પેટ એમને સમજાવશે ને ત્યારે જ ખબર પડશે. નહીં જવાય કાશ્મીર, રહી જાઓ છો કાશ્મીર ગયા વગર. ઉત્તરાખંડ છે, બધું કેટલુંય છે યાર જવા માટે. This is not fair. અને ઘણા લોકો એવું કહે છે કે એમાં લોકલાઇટ્સનો શું વાંક? આ એક મને વિડીયો મળ્યો છે, એ લોકોએ કેન્ડલ માર્ચ કરી છે. તમે ખાલી વિડીયો જુઓ, આ લોકોના મોઢા જોઈને તમને લાગે છે કે આ લોકોને જરાય ગુસ્સો, દુઃખ કે વસવસો છે?
તો સાંભળ્યું મિત્રો, તમને શું લાગે છે? આતંકવાદીઓ પાકિસ્તાન બાજુના ખરા, પણ એમનાથી મોટા આતંકવાદીઓ કોણ? આતંકવાદીઓના મોટામાં મોટા અડ્ડા હોય ને તો મિત્રો કાશ્મીર છે. અને જ્યારથી કાશ્મીરને ધારા હટાવવામાં આવી ત્યારના તો આખા દેશના લોકો લઈ જ ચડ્યા કાશ્મીર ફરવા જાવ, કાશ્મીર જાવ, આમ કરવા જાવ. શું કેમ તમારા રૂપિયા, તમારા સમય શું કેમ કાશ્મીરમાં બરબાદ કરવા જાઓ છો? આખા દેશને નડતું હોય તો કાશ્મીર જ છે. કાશ્મીરના લોકો અત્યાર સુધી, આ ભાઈએ વાત કરી, અત્યાર સુધી કાશ્મીરના લોકો આપણા ઇન્ડિયાને ગણતા જ નથી. ત્યાં આગળ કાશ્મીરના તમામ લોકો અમુક જ એવા હશે જે દયાવાન વ્યક્તિઓ, એ જ ભારતના અમુક ગુણલા ગાતા હશે, હું એવું નથી કહેતો, પણ મોટા પાયે કાશ્મીરની અંદર જ ગદ્દારો છે દેશના, આપણા દેશના. અને આતંકવાદીઓ પણ કાશ્મીરમાં જ રહેશે, બોલાવવામાં આવે છે, ચોરી છુપીથી લાવવામાં આવે છે. ભાઈએ વાત કરી કે ખચ્ચર ઉપર gun, made in Pakistan gun, બંદૂકો, અને ભાઈએ કીધું કે ત્યાં આગળ કાશ્મીરમાં રહ્યા હશે, જમ્યા હશે. તો હવે માણસો તો કાશ્મીરના જ ને રાખવાવાળા, બધું પનાહ આપવાવાળા. એ ભાઈ કે મેં શોટ માર્યો બોલની અંદર, તો આપણે ખરેખર આપણે અહીંયા રમતા હોય એટલે વાહ ધોની વાહ એમ કહીને ઉપમા આપીએ. અને ત્યાંના લોકોએ ત્યાં આગળ પાકિસ્તાનના ખેલાડી રિઝવાનની ઉપમા આપી કે વાહ રિઝવાન. અને મોદી સાહેબને એમ કહે છે કે I hate Modi government, I hate Indian army. એ લોકો તો હથિયાર પણ પાકિસ્તાનના પાકિસ્તાનના હથિયાર હોય એના વખાણ કરે, પાકિસ્તાનની જ ભક્તિ કરે, પાકિસ્તાનના જ ગુણ લગાય છે. તો આ ઇન્ડિયાવાળાના લોકોને સમજણમાં નથી આવતું કે આપણે ગદ્દારો જોડે આપણા રૂપિયા વેડફવા, આપણો સમય બરબાદ કરવા, આ ગદ્દાર દેશમાં, આ ગદ્દાર જગ્યાએ ગદ્દાર જે છે છુપાયેલા, જ્યાં ગદ્દારો ગદ્દારો ભરેલા છે એ જગ્યાએ જવાનું આવતું જ નથી. ઘણા બધા આપણા સ્થળો છે, પર્યટકો, પર્યટક સ્થળો આખા દેશની અંદર.
તાજમહેલ છે, ઘણા બધા એવા જોવાલાયક સ્થળો છે, ત્યાં આગળ જાઓ, મોજ કરો. ગોવા છે, દીવ છે, દમણ છે, ઘણા બધા યાત્રા ધાર્મિક સ્થળો છે, અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ, દ્વારકા. તો પૈસા તો આપણા સારા લોકો જોડે રહે. તમારા જે રૂપિયા તમે વાપરો છો, જે ખર્ચો કરો છો, એ રૂપિયા તો આપણા આપણા જોડે રહે, આપણા દેશવાળા દેશવાસીઓ જોડે રહેશે. શું કામ તમે ગદ્દારોના સ્થળો ઉપર જાઓ છો? મિત્રો, આતંકવાદીઓ કાશ્મીરમાં જ આવે છે, શરૂઆત ત્યાંથી જ થાય છે, ત્યાં રોકાય છે, બધો પ્લાન કાશ્મીરમાં જ તૈયાર થાય છે અને કાશ્મીરના જ લોકો ગદ્દાર છે એ આ ભાઈના વિડીયો પરથી સાબિત થાય છે. તો મિત્રો, વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો. મળીએ આવા ને આવા બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. અને મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા નવા વિડીયો તમને જોવા મળતા રહેશે. તો રજા આપશો. જય માતાજી, જય હિન્દ.